disa શહેરમાં સીતારામ ગૌશાળાના લાભાર્થે અને ગૌ સેવા માટે ગૌદાન એકત્ર કરાયું.
આજે મકર સંક્રાંતિ દિવસ એટલે દાન માટેનો ઉત્તમ મહિમા દિવસ કહેવાય છે. તે આજ રોજ અમે સીતારામ ગૌશાળા દ્વારા ગાયોના ઘાસ માટે દાન એકઠું કરીએ છીએ અને જે પણ દાન એકઠું થાય છે એ અમે સીતારામ ગૌશાળાના ટ્રસ્ટી શ્રી રાજુભાઈ ગોહિલ એને આપી અને એની પાવતી લઈ લઈએ છીએ. અને આ ગૌ માટેના જે સહયોગી અમારા અનિલભાઈ શાહ, હરેશભાઈ ઠક્કર, સંજયભાઈ, રાજુભાઈ ગોહિલ, પપ્પુભાઈ, સૌ સાથી મિત્રો થઈને આજના દિવસે જે પણ ફાળો આવે છે એ ફાળો ગાયોનો માટે અમે ઘાસચારા માટે વાપરીએ છીએ. અને આપ સૌને મારી વિનંતી છે કે આજનો દિવસ એટલે મહાદાન દિવસ કહેવાય. આજ જેટલું પુણ્ય કરશો ગાયો માટે એ ભગવાન તમને પણ એનાથી પણ બમણું સવાયું આપશે. એવી જ અસ્તુ, ભારત માતા કી જય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.